હારીજ જલારામ સેવા સમિતિ દ્વારા શહેરમાં ભટકતી મહિલાને જય અંબે મંદબુદ્ધિ મહિલા આશ્રમ બાયડ ખાતે મોકલવામાં આવી. હારીજ શહેરમાં જલારામ સેવા સમિતિ દ્વારા વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેમાં હારીજ શહેર તેમજ તાલુકામાં મંદબુદ્ધિ નિરાધાર સ્ત્રી પુરુષ કે બાળકો કે વૃદ્ધ મહિલાઓને જે શહેરમાં તેમજ તાલુકામાં કોઈ જગ્યાએ રસ્તે ભટકતા આવા લોકોને જલારામ સેવા સમિતિના યુવકો દ્વારા હારીજ રેફરલ હોસ્પિટલમાં લાવીને સારવાર કરાવી તેમજ મેડિકલ ચેકઅપ કરાવીને તેમજ હારીજ પોલીસ સ્ટેશનની અંદર નોંધણી કરાવીને બાયડ ખાતે આવેલ જય અંબે મંદબુદ્ધિ મહિલા આશ્રમ ખાતે મોકલવામાં આવે છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 06124 26. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.